નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ બુલેટિન ત્રણના ટકોરે. હું છું ગ્રીષ્મા. સમાચારની શરૂઆત કરીએ તે પહેલા નજર કરીએ હેડલાઇન્સ પર. ઇંગ્લેન્ડની ટીમ પત્તાના મહેલની જેમ ખરી પડી. ભારતે 106 રને મેચ જીતી સિરીઝ લેવલ કરી. ઝારખંડ વિધાનસભામાં વિશ્વાસ પ્રસ્તાવ પાસ. ચંપઈ સોરેનની સરકાર ફ્લોર ટેસ્ટમાં પાસ, સમર્થનમાં 47 વોટ પડ્યા. જૂનાગઢમાં ભડકાઉ ભાષણ કરનાર મૌલાનાની મુંબઈથી ધરપકડ. ગુજરાત એટીએસે સલમાન અઝહરીની પૂછપરછ હાથ ધરી. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ફરી એકવાર બનશે ગુજરાતના મહેમાન. મહેસાણાના વાળીનાથ ધામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં આપશે હાજરી. ઉત્તર ભારતના પહાડી વિસ્તારોમાં ભારે હિમવર્ષા ચાલુ. હવામાન વિભાગે આપ્યું હિમસ્ખલનનું એલર્ટ. 475 માર્ગો બંધ, અનેક ફ્લાઇટો રદ. વિગતવાર સમાચાર જોઈએ ત્યારે ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે બીજી ટેસ્ટમાં ભારતે 106 રને જીત મેળવી છે. આજે ઇંગ્લેન્ડની ટીમ બીજી ઇનિંગમાં માત્ર 292 રન જ બનાવીને ઓલ આઉટ થઈ ગઈ છે. ટીમને 399 રનનો ટાર્ગેટ મળ્યો હતો. ભારત તરફથી રવિચંદ્રન અશ્વિન અને જસપ્રીત બુમરાહે 3-3 વિકેટ લીધી છે. આ સાથે જ અશ્વિને ટેસ્ટમાં 499 વિકેટ પૂરી કરી છે. જસપ્રીત બુમરાહે મેચમાં કુલ 9 વિકેટ ઝડપી છે. તેણે પ્રથમ દાવમાં 6 વિકેટ લઈને ઇંગ્લેન્ડને બેકફૂટ પર ધકેલી દીધું હતું. બીજી ટેસ્ટમાં જીત સાથે ભારતે 5 ટેસ્ટ મેચની શ્રેણી 1-1થી બરાબર કરી લીધી છે. સિરીઝની ત્રીજી ટેસ્ટ મેચ રાજકોટમાં 15 ફેબ્રુઆરીથી શરૂ થશે. ચંપઈ સોરેનની સરકાર ઝારખંડ વિધાનસભામાં ફ્લોર ટેસ્ટ જીતવામાં સફળ રહી છે. ચંપઈ સરકારને સમર્થનમાં 47 વોટ મળ્યા છે, જ્યારે વિપક્ષને કુલ 29 વોટ મળ્યા છે. ઝારખંડની નવી સરકારે આજે વિધાનસભામાં વિશ્વાસ પ્રસ્તાવ પાસ કરી લીધો છે. સીએમ ચંપઈ સોરેને વિશ્વાસમતનો પ્રસ્તાવ રજૂ કર્યો હતો. ચર્ચા માટે 1 કલાકનો સમય નક્કી કરવામાં આવ્યો હતો. તમને જણાવી દઈએ કે ઝારખંડના પૂર્વ મુખ્યમંત્રી હેમંત સોરેન ચંપઈ સોરેનના વિશ્વાસના મતના સમર્થનમાં ગૃહમાં હાજર રહ્યા હતા. આ દરમિયાન તેમણે કહ્યું કે અમારો આખો પક્ષ અને સમગ્ર ગઠબંધન ઝારખંડના નવા મુખ્યમંત્રી ચંપઈ સોરેનને સમર્થન કરે છે. જમ્મુ અને કાશ્મીરમાં સ્થાનિક સંસ્થાઓના કાયદામાં સુધારો કરવા માટેનું બિલ લોકસભામાં રજૂ કરવામાં આવ્યું. ગૃહ રાજ્યમંત્રી નિત્યાનંદ રાયે ગૃહમંત્રી અમિત શાહ વતી બિલ રજૂ કર્યું હતું. જમ્મુ અને કાશ્મીર સ્થાનિક સંસ્થાઓ કાયદા બિલ 2024 જમ્મુ અને કાશ્મીર પંચાયતી રાજ અધિનિયમ 1989માં સુધારો કરવા માંગે છે.
મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે ઉત્તર પ્રદેશનું બજેટ ભગવાન શ્રી રામને સમર્પિત ગણાવ્યું. બજેટની રજૂઆત બાદ મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે જણાવ્યું કે આજનું બજેટ ભગવાન શ્રી રામને રજૂ કરીને લોકમંગલની લાગણીઓને સમર્પિત હતું. ઉત્તર પ્રદેશના નાણામંત્રી સુરેશ કુમાર ખન્નાએ સોમવારે રાજ્ય વિધાનસભામાં નાણાકીય વર્ષ 2024થી 25 માટે રૂપિયા 7.36 લાખ કરોડનું બજેટ રજૂ કર્યું.
तो आज का जो बजट है, जो हमारे वित्त मंत्री जी ने प्रस्तुत किया है, वह बजट प्रभु श्री राम को समर्पित करते हुए लोक मंगल की उन भावनाओं को समर्पित किया कि यही मह आदि मध्य अवसाना, प्रभु प्रतिपाद्य राम भगवाना। तुलसीदास जी के इन शब्दों में कि बजट की शुरुआत में, बजट के मध्य में और अंत में भी प्रभु श्री राम हैं। उनके विचार में, उनके संकल्प में, एक एक शब्द में श्री राम हैं, क्योंकि श्री राम लोक मंगल के पर्याय हैं और यह बजट भी लोक मंगल को समर्पित करते हुए प्रदेश के समग्र और संतुलित विकास का उत्तर प्रदेश का एक आर्थिक दस्तावेज है।
ગુજરાત વિધાનસભામાં આજે રામ મંદિર અભિનંદન પ્રસ્તાવ રજૂ કરવામાં આવ્યો. રામ મંદિર અભિનંદન પ્રસ્તાવ રજૂ થયો તે પહેલા પાટણના ધારાસભ્ય કિરીટ પટેલની પ્રતિક્રિયા સામે આવી. આવો સાંભળીએ.
રામ મંદિરની શરૂઆત, રામ મંદિરના દરવાજા ખોલવાની શરૂઆત એ કોંગ્રેસ સરકારે કરી છે. રામ ભગવાન એક આદર્શ વ્યક્તિત્વ હતા, તમામ સમાજ માટે એ આદર્શ હતા, એ આદર્શ પતિ હતા, આદર્શ રાજકર્તા હતા, આદર્શ શાસન કરતા હતા. જ્યારે રામ મંદિરનો પ્રસ્તાવ આવશે ચોક્કસ અમે એને સમર્થન કરીશું, પરંતુ સાથે સાથે સરકારને એ પણ કહીશું કે જ્યારે રામના નામે પથરા તરવાની તમે વાત કરો છો, રામ મંદિરની વાત કરો છો, અમે એને આવકારીએ છીએ, રામ રાજ્યની વાત કરો છો, પરંતુ રામ જે રીતે ન્યાયપ્રિય શાસક હતા અને તમામ સમાજને ન્યાય આપવા માટે કોશિશ કરતા હતા, માત્ર ને માત્ર બંધારણીય અધિકારોનો ઉલ્લંઘન કરી રામ મંદિરના નામે રામ રાજ લાવવાની જે વાત થઈ રહી છે એ તદ્દન ખોટી વાત છે.
ગુજરાત સરકાર દ્વારા વિધાનસભામાં રામ મંદિર નિર્માણના અભિનંદનનો પ્રસ્તાવ રજૂ કરવામાં આવ્યો હતો. આમ આદમી પાર્ટી દ્વારા આ પ્રસ્તાવને સમર્થન આપવામાં આવ્યું હતું.
આવવાના છે. અમારા આમ આદમી પાર્ટીના તમામ ધારાસભ્યોનું સમર્થન છે અને જે ઘણા વર્ષોથી એક વિવાદ હતો, એ વિવાદને નામદાર સુપ્રીમ કોર્ટ દ્વારા જજમેન્ટ આપીને એનું જ્યારે નિવારણ લાવ્યા છે અને એની પ્રાણ પ્રતિષ્ઠા પણ થઈ છે, ત્યારે એને અમે વધાવી લઈએ છીએ અને જે આજે પ્રસ્તાવ લઈને આવે છે એને પણ અમારું પૂરેપૂરું સમર્થન છે.
ગુજરાત વિધાનસભા સત્રનો આજે ત્રીજો દિવસ છે, ત્યારે ગુજરાત વિધાનસભાની કામગીરી નિહાળવા 500 જેટલા વકીલોને આમંત્રણ આપવામાં આવ્યું હતું, જેને પગલે ગુજરાતના 500 જેટલા વકીલો વિધાનસભામાં હાજર રહ્યા હતા. રાજ્ય સરકાર દ્વારા વકીલો માટે અનેક યોજના ફાળવવામાં આવી હતી.
આજે અનેક વિવિધ સ્કીમો મુકાયેલી છે ગુજરાત સરકાર તરફથી વકીલોના વેલફેર માટે. જુદા જુદા તબક્કે, જુદી જુદી સમયે ઘણા બધી રકમ વિજાપુર સહિતના વકીલો તરફ ફાળવવામાં આવે છે. આજે પણ સ્પેશિયલી તમામ વકીલોને આમંત્રણ આપવામાં આવ્યું છે. વડોદરા, રાજકોટ, અમદાવાદ, વિજાપુર સહિતના બહારના 500થી વધુ વકીલો આજે સત્ર દરમિયાનમાં હાજર રહેવાના છે અને ગુજરાત સરકાર જે વકીલો તરફ ઝોક આપી રહી છે, વકીલોના વેલફેર માટે જે ઝોક આપી રહી છે, એ વધુને વધુ વકીલોને બીજું અનુદાન મળે એના માટેના અમારા પ્રયત્નો રહેવાના છે અને એની અમે રજૂઆત કરવાના છીએ.
મુંબઈના કુખ્યાત મુફ્તી સલમાન અઝહરીને ગુજરાત એટીએસે ઘાટકોપરથી ધરપકડ કરી છે. તેમના પર જૂનાગઢના એક કાર્યક્રમમાં ભડકાઉ ભાષણ કરી લોકોને ઉશ્કેરવાનો પ્રયાસ કરવાનો આરોપ લાગ્યો છે. આ ભાષણના વિડીયો વાયરલ થતાની સાથે જ હરકતમાં આવી ગયેલી જૂનાગઢ પોલીસે આયોજકો સહિત સલમાન અઝહરી વિરુદ્ધ ફરિયાદ નોંધી તપાસ શરૂ કરી હતી. ગુજરાત એટીએસ અને જૂનાગઢ પોલીસ મુફ્તી સલમાન અઝહરીને આજે અમદાવાદમાં એટીએસના હેડક્વાર્ટર લાવી હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ફરી એકવાર ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે. આ વખતે મહેસાણાના વાળીનાથ રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં હાજરી આપવા તેઓ આવવાના છે. 22મી ફેબ્રુઆરીએ સમાપન સમારોહમાં પીએમ મોદી હાજર રહેવાના છે. વાળીનાથ ધામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ 16થી 22 ફેબ્રુઆરી દરમિયાન યોજાવાનો છે. પીએમ મોદી સહિત કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આ કાર્યક્રમમાં હાજર રહેશે, તેમજ ઉત્તર પ્રદેશના રાજ્યપાલ આનંદીબેન પણ ઉપસ્થિત રહેશે. સુરતમાં ધોરણ 12માં અભ્યાસ કરતો તથાગત પાર્થનો શાળાએ જતી વખતે અકસ્માત સર્જાયો હતો. ઘટના બાદ બાળકને સારવાર માટે હોસ્પિટલ લઈ જવાના તબીબીએ બ્રેઇન ડેડ જાહેર કર્યો હતો, જે બાદ બાળકના પરિવાર દ્વારા ઓર્ગન ડોનેટ કરવાનો નિર્ણય લેતા જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશનના સહકારથી બાળકનું અંગદાન થતાં જ લોકોને નવજીવન મળ્યું છે. જે બાદ તથાગત પાર્થના હૃદય, લીવર અને બંને કિડનીનું દાન કરવામાં આવ્યું હતું.
ગીર સોમનાથમાં તાલાલામાં નવનિર્માણ થઈ રહેલ શ્રીબાઈ ધામ મંદિરના ઘંટનું વેરાવળમાં સ્વાગત કરાયું હતું. અયોધ્યામાં જે ઘંટ રાખવામાં આવેલ છે અને જે જગ્યા પર આ ઘંટ બનાવવામાં આવેલ છે તે જ ઘંટ શ્રીબાઈ ધામમાં મુકાશે. સોનું, ચાંદી, તાંબુ, પિત્તળ અને કાંસામાંથી 4000 કિલોનો ઘંટ તૈયાર કરવામાં આવે છે. જ્યોતિરથમાં પંચધાતુમાંથી બનાવેલ આ ભવ્ય અને દિવ્ય ઘંટનું ભાલપરાના સરપંચ વિક્રમ પટાટ સહિત આગેવાનોએ ભવ્ય સ્વાગત કર્યું હતું.
હું તાલાના વતી અને રાજકોટ સંસ્થા વતી જ્યોતિરથના સારથી તરીકે સેવા આપું છું. અને અત્યારે જે જ્યોતિરથ આપણો ચાલ્યો એ દરમિયાન જે આપણે પંચધાતુ મળી છે, સમગ્ર ગુજરાતમાંથી, મહારાષ્ટ્રમાંથી જે બહેનોએ આપણે પંચધાતુ આપી છે, તાંબુ, પિત્તળ, કાંસુ, ચાંદી અને સોનું, એમાંથી 4000 કિલોનો ઘંટ આ બનાવી અને અત્યારે રાજકોટ મુકામે દેવજીભાઈ હરિભાઈ જાદવના કારખાનામાં પૂનમ મેટલમાં આ ઘંટ બન્યો છે અને એ અત્યારે આપણે તાલાળા પ્રસ્થાપિત કરવા જઈ રહ્યા છે ને એની આ શોભાયાત્રા છે. અને એ આ
બે શબ્દ.
આપણો ઘંટ છે ગોલ્ડન બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં આવી ગયો છે અત્યારે.
ગીર સોમનાથના તાલાળા તાલુકાના બોરવાવ ગામે એક પ્રગતિશીલ ખેડૂત યુવાન સંજયભાઈએ ડ્રાયફ્રૂટ ગોળ બનાવ્યો છે. પૂર્ણ ઓર્ગેનિક એવા આ ડ્રાયફ્રૂટ ગોળની સિઝનમાં ખૂબ માંગ રહે છે. આ ગોળમાં ડ્રાયફ્રૂટ અને આયુર્વેદિક ઓસિડિયા, કાજુ બદામ અને કિસમિસ, કેસરની સાથે દેશી ઘી, દેશી ગાયનું શુદ્ધ ઘી અને સૂંઠ સાથે અન્ય આયુર્વેદિક ઓસિડિયા પ્રમાણસર મેળવીને ઉત્તમ કક્ષાનો ગોળ બનાવવામાં આવ્યો છે. નજીવા નફા સાથે આ ગોળ લોકોને સ્થળ પરથી જ રિટેલ વેચાણ કરે છે. જમ્મુ કાશ્મીરથી લઈને ઉત્તરાખંડના ઘણા ભાગોમાં સતત 2 દિવસથી ભારે હિમવર્ષા ચાલુ છે. બદ્રીનાથ, કેદારનાથ, ગંગોત્રી, યમુનોત્રી, હેમકુંડ, ઓલી, દહેરાદૂનના ચક્રતા અને ચોરાંગી ખાલ અને નચિકેતા તાલમાં હિમવર્ષા ચાલુ છે. શનિવારે રાત્રે દહેરાદૂન સહિત રાજ્યમાં ઘણી જગ્યાએ વરસાદ પડ્યો હતો. તાજી હિમવર્ષા અને નીચાણવાળા વિસ્તારોમાં વરસાદના કારણે કડકડતી ઠંડીમાં વધારો થયો છે. સમગ્ર કાશ્મીરમાં શીતલહેરને કારણે તાપમાનનો પારો વધુ ગગડ્યો છે. તાપમાનમાં ઘટાડો નોંધાયો છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર શ્રીનગરમાં લઘુત્તમ તાપમાન -0.4 ડિગ્રી, પહેલગામમાં -11.9 ડિગ્રી, ગુલમર્ગમાં -7 ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાયું હતું. હવામાન વિભાગની આગાહી મુજબ મંગળવારથી કાશ્મીરમાં હવામાનમાં સુધારો થવાની ધારણા છે.
કાશ્મીરનું લોકપ્રિય સ્કીઇંગ સ્થળ ગુલમર્ગ રવિવારે સ્વર્ગ સમાન જોવા મળ્યું. એક ડ્રોન ફૂટેજમાં જમ્મુ કાશ્મીરમાં ખરાબ હવામાન વચ્ચે ગુલમર્ગને બરફમાં ઢંકાયેલું જોવા મળ્યું છે. ગુલમર્ગમાં છેલ્લા 4 દિવસથી લઘુત્તમ તાપમાન ફ્રીઝિંગ પોઈન્ટથી અનેક ડિગ્રી નીચે છે. આ ડ્રોન ફૂટેજમાં બરફથી ઢંકાયેલ ગુલમર્ગને સુંદર રીતે બતાવવામાં આવ્યું છે, જેમાં બરફથી ઢંકાયેલા વૃક્ષો પણ દેખાઈ રહ્યા છે. વાસ્તવમાં શહેરે સંપૂર્ણપણે સફેદ ચાદર ઓઢી લીધી છે અને ભાગ્યે જ કોઈ એવો વિસ્તાર હશે જ્યાં બરફ પડ્યો નથી. ગુલમર્ગ તેના અદ્ભુત લેન્ડસ્કેપ અને હિમવર્ષાને કારણે દર વર્ષે મોટી સંખ્યામાં પ્રવાસીઓને આકર્ષે છે. કાશ્મીર ખીણમાં હિમવર્ષાને કારણે રવિવારે શ્રીનગર એરપોર્ટ પર તમામ ફ્લાઇટ્સ રદ કરવામાં આવી હતી અને સામાન્ય જીવનને ભારે અસર જોવા મળી હતી. જ્યારે જમ્મુના રામબન જિલ્લામાં ભૂસ્ખલનને કારણે જમ્મુ શ્રીનગર રાષ્ટ્રીય ધોરીમાર્ગ પરનો ટ્રાફિક લગભગ 4 કલાક માટે બંધ કરવામાં આવ્યો હતો. અધિકારીઓએ કાશ્મીરના પહાડી વિસ્તારો માટે હિમપ્રપાતની ચેતવણી જારી કરી છે. રહેવાસીઓને આગામી 24 કલાક માટે બિનજરૂરી હિલચાલ ટાળવા વિનંતી કરી છે. દેશના ટોચના બિઝનેસમેન અને મહિન્દ્રા એન્ડ મહિન્દ્રાના ચેરમેન આનંદ મહિન્દ્રાએ એક વિડીયો સોશિયલ મીડિયા પર શેર કર્યો છે, જેમાં બે નાની છોકરીઓ કાશ્મીરમાં ભારે બરફ વચ્ચે ઊભી રહીને હવામાન વિભાગે રિપોર્ટિંગ કરતી જોવા મળે છે. તેમની આ પોસ્ટ ઝડપથી વાયરલ થઈ રહી છે. આનંદ મહિન્દ્રાએ વિડીયો શેર કરતા પોસ્ટના કેપ્શનમાં લખ્યું કે સ્નો પર સ્લેજ અથવા સ્નો પર શાયરી, મારો મત સેકન્ડને જાય છે.
लेकिन ये बर्फ इतनी गहरी है, मैं तो इसके अंदर ही डूब जाऊंगी। जैसे लगता है कि कोई गहरा पानी में हम हैं, गहरे समुद्र में हम हैं। आप मैं व्यू देख सकते हैं। मैं इस दुनिया का सबसे बड़ा बना रही हूँ।
देखा, आप सोच रहे होगे मुझे भी ऐसी बर्फ चाहिए।
और ये मेरे मुंह पे
कैसा लग रहा है आज बर्फ में?
बहुत मजा आ रहा है।
सर्दी नहीं लगी?
सर्दी तो लगती है लेकिन एंजॉय तो करना है ना, वरना बर्फ में तो बहुत मजा आता है।
ठीक।
बर्फ से हमारी कश्मीर की रौनक।
જ્ઞાનવાપીમાં વ્યાસજીના ભોયરુનું નામ બદલીને જ્ઞાન તાલગૃહ રાખવામાં આવ્યું છે. કાશી વિદ્વત પરિષદે વ્યાસજીના ભોયરુનું નામ બદલીને જ્ઞાન તલગૃહ રાખ્યું છે. અખિલ ભારતીય સંત સમિતિએ પણ આ નામને મંજૂરી આપી છે. તમને જણાવી દઈએ કે જ્ઞાન તલગૃહમાં ભગવાન વિષ્ણુની મૂર્તિની સાથે ભગવાન શ્રી રામની મૂર્તિ અને હનુમાનજીની મૂર્તિ પણ છે. આ ઉપરાંત મસ્જિદમાં સર્વેક્ષણ દરમિયાન જે ખંડિત મૂર્તિઓ મળી આવી હતી તે પણ આ જ્ઞાન તાલગૃહમાં રાખવામાં આવી છે.
वो जो तहखाना शब्द है वो ज्ञानवापी शब्द के साथ उसका अन्वय नहीं हो रहा है। किसी भी शब्द का किसी अर्थ के साथ अन्वय होना चाहिए। ज्ञान का मतलब होता है परम तत्व, परम तत्व की वापी, परम तत्व का कुआं, उसका अन्वय जो है तालगृह के साथ हो रहा है, तहखाने के साथ नहीं हो रहा है। इसलिए तालगृह उसका नाम रखा गया है। ज्ञानवापी तालगृह उसका नामकरण किया गया है। और वर्तमान में वहाँ पर रामायण का अखंड पाठ शुरू करा दिया गया है। चूँकि भगवान राम की मूर्ति मिली है, इसलिए भगवान राम को और हनुमान जी को रामचरितमानस का पारायण आरंभ करा दिया गया है। जो अखंड रामायण चल रहा है, 4-4 घंटे में पुजारियों की ड्यूटी बदली जा रही है।
કેન્દ્રીય મંત્રી અનુરાગ ઠાકુરે હિમાચલથી અયોધ્યા સુધીની પ્રથમ આસ્થા વિશેષ ટ્રેનની લીલી ઝંડી બતાવી. 1000થી વધુ રામભક્તો આસ્થા સ્પેશિયલ ટ્રેન દ્વારા અયોધ્યા જવા રવાના થયા હતા. અનુરાગ ઠાકુરની સાથે હિમાચલ બીજેપી અધ્યક્ષ ડોક્ટર રાજીવ બિંદલ અને બીજેપી કાર્યકર્તાઓ પણ હાજર હતા.
हिमाचल प्रदेश की देवभूमि से अयोध्या धाम जी के लिए पहली ट्रेन राम भक्तों के जत्थों के साथ रवाना हुई है। मुझे प्रसन्नता है कि ये मेरे हमीरपुर संसदीय क्षेत्र के जिला ऊना के अंब इंदौरा से इस ट्रेन को रवाना किया गया, जो ऊना में, फिर आनंदपुर साहिब में और फिर आगे चलते चलते कीरतपुर साहब से लेकर चंडीगढ़ होते हुए, अम्बाला होते हुए हमारी ये ट्रेन अयोध्या धाम तक पहुंचेगी।
રાજસ્થાનના કોટામાં સાડી વોકેથોનનું આયોજન કરવામાં આવ્યું હતું. ફિટનેસ અને વોકલ ફોર લોકલ અભિયાન અંગે જાગૃતિ લાવવા માટે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં દેશના વિવિધ રાજ્યોમાંથી હજારો મહિલાઓએ ભાગ લીધો હતો. વોકેથોનનું કેન્દ્રીય રેલવે અને કાપડ મંત્રી દર્શના જરદોશે લીલી ઝંડી આપી હતી. સાડી પહેરીને મહિલાઓ શહેરના મુખ્ય માર્ગો પર 2 કિલોમીટર સુધી ચાલી હતી. આ વોકેથોન કાર્યક્રમ કેન્દ્ર સરકારના 5 દિવસીય સ્વનિર્ભર ભારત ઉત્સવનો એક ભાગ હતો. અયોધ્યામાં રામ મંદિર જાહેર જનતા માટે ખુલ્લું મૂકવામાં આવ્યું ત્યારથી ભક્તોનો સતત પ્રવાહ જોવા મળી રહ્યો છે. રામ મંદિર ટ્રસ્ટના જણાવ્યા અનુસાર રામલલાના મંદિરમાં ભક્તો પણ દિલથી દાન કરી રહ્યા છે. સામાન્ય લોકોને બિલ્ડર થઈ જવું અને સારા રિટર્ન મળે તેવી ખૂબ જ ઈચ્છાઓ હોય છે. જો કે આ પ્લાન પર કામ કરી રહેલા શિવાલિક ગ્રુપને મોટી સફળતા મળી છે. શિવાલિક ગ્રુપે રૂપિયા 300 કરોડના ભંડોળ સાથે સેબી દ્વારા માન્ય કેટેગરી 2 ઓલ્ટરનેટ ઇન્વેસ્ટમેન્ટ રોકાણ ફંડ દ્વારા રિયલ એસ્ટેટ રોકાણ વર્ટિકલનો ઉમેરો કર્યો છે, જેના દ્વારા સામાન્ય લોકો 1 કરોડના ઇન્વેસ્ટમેન્ટમાં આવા મોટા ગ્રુપ સાથે જોડાશે અને અલગ અલગ પ્રોજેક્ટો પર કામ કરી શકશે.
રોકાણ કર્યા બાદ ચોક્કસ મુદત પ્રમાણે તેના સારા રિટર્ન પણ મળે તેવી તૈયારી શિવાલિક ગ્રુપે કરી છે. આ ગ્રુપનો પહેલો પ્રોજેક્ટ 300 કરોડનું ફંડ ભેગું કરીને તૈયાર કરવાનો છે, જેમાં વ્યક્તિઓ, ફેમિલી ઓફિસ, એચયુએફ, ઉચ્ચ નેટવર્થ ઇન્ડિવિજ્યુઅલ્સ, પ્રાઇવેટ ઇન્સ્ટિટ્યૂટ્સ, ભારતમાં અન્ય બોડી કોર્પોરેટ અથવા નોન કોર્પોરેટનો સમાવેશ થશે. આ ભંડોળનું સમગ્ર રિયલ એસ્ટેટ સેક્ટરમાં વ્યૂહાત્મક રીતે રોકાણ કરવામાં આવશે, જેમાં મુખ્યત્વે land holding, real estate development અને આ ક્ષેત્રમાં નવા ટ્રેન્ડ સાથે સંકળાયેલી એન્ટિટીમાં પણ રોકાણ કરાશે.
શિવાલિક ઇન્વેસ્ટમેન્ટ ફંડ છે એ એક AIF 2 છે, SEBI approved, SEBI registered fund છે અને એની અંદર 1 કરોડની મિનિમમ ટિકિટ સાઇઝ છે, જે સેબીએ નક્કી કરેલી છે. એમાં લોકો ઇન્વેસ્ટ કરે અને આ ફંડ છે એ આગળ અપકમિંગ એરિયા કે આવાળા પ્રોજેક્ટ્સ કે ટ્રેન્ડ છે ન્યૂ, એની અંદર એ આગળ ફંડ ડિપ્લોય કરશે. એટલે આ ગ્રુપનું વિઝન છે અને એકલા ગ્રુપ સિવાય બી બહાર બી જે જે બી આવાળી ઓપોર્ચ્યુનિટી છે એ દરેક જગ્યાએ એ ફંડ છે ઇન્વેસ્ટ કરશે. જે મ્યુચ્યુઅલ ફંડ છે એ રીતના છે કે એમાં આ પાર્ટનર તરીકે આવો છો અને પાર્ટનર તરીકે આગળ જાય છે. તો જેમ શિવાલિકનું વિઝન છે એ વિઝન પ્રમાણે શિવાલિક ઇન્વેસ્ટ કરે છે અને એમાં આ પાર્ટનર બનો છો. સો ફંડનું લોકિંગ છે એ 7 વર્ષ છે, પણ વચ્ચે વચ્ચે વોટરફોલ મિકેનિઝમની મુજબ જેમ જેમ અમે ઇન્વેસ્ટ કરીશું આગળ, જેમ જેમ રિટર્ન આવશે એ પ્રમાણે વચ્ચે વચ્ચે પ્રોફિટ મળશે.
રિયલ એસ્ટેટ બિઝનેસની સમગ્ર ઇકોસિસ્ટમને સંસ્થાકીય બનાવવાના પ્રયાસોમાં શિવાલિક ગ્રુપે વેલ્યુ એડેડ શિક્ષણ આપવાથી માંડીને બાંધકામ ટેકનોલોજીમાં ઇનોવેશન, ફર્નિચરના ઉત્પાદન, આંતરિક સોલ્યુશન અને હોસ્પિટાલિટી સુધી રિયલ એસ્ટેટ વેલ્યુ ચેઇનમાં તેની હાજરીને વધુ મજબૂત બનાવવાના પ્રયાસોમાં મહત્વની ભૂમિકા ભજવી છે.
ઇન્વેસ્ટમેન્ટ ફંડ છે એટલે અમારી જોડે ઘણા બધા લોકો ફોરેનથી કે એનઆરઆઈ લોકોને ઇન્વેસ્ટમેન્ટ કરવું હોય છે અને they are always looking for કે સારું ઓર્ગેનાઇઝ ઇન્વેસ્ટમેન્ટ કેવી રીતના થઈ શકે. શિવાલિક હોય કે કોઈ અપકમિંગ એરિયા હોય, ત્યાં પણ કોઈને ઇન્વેસ્ટમેન્ટ કરવું હોય તો શિવાલિક ઇન્વેસ્ટમેન્ટ ફંડ ત્યાં ઇન્વેસ્ટમેન્ટ કરશે અને એ લોકોને બધું ડ્યુ ડિલિજન્સ કરી અને એમના પૈસા સિક્યોર થશે.
શિવાલિક ગ્રુપે તાજેતરમાં જમીન અને રિયલ એસ્ટેટના વિકાસમાં સંકળાયેલી સંસ્થાઓમાં પ્રારંભિક તબક્કામાં રોકાણ માટે આ ફિલ્ડમાં તેમની કુશળતાનો લાભ લેવા પર ધ્યાન કેન્દ્રિત કરીને ફોર્મલ ઇન્વેસ્ટમેન્ટ શાખા સ્થાપી છે. લેન્ડ ડેવલપમેન્ટના પ્રારંભિક તબક્કામાં અને રિયલ એસ્ટેટ ક્ષેત્રમાં અન્ય તકોમાં રોકાણ કરવા માંગતા રોકાણકારો માટે અમદાવાદ શહેરની વૃદ્ધિ ગાથામાં ભાગ લેવા એઆઈએફ એક અદ્ભુત તક હોવા પર ભાર મૂક્યો હતો. જો કે તેમાં રોકાણકારોને સારો નફો મળશે અને અલગ અલગ પ્રોજેક્ટમાં રોકાણ હોવાથી અલગ અલગ રીતે ફાયદો થશે. Bureau report, Praveg TV.
ભારતમાં ફરવા આવેલી નોર્વેની યુવતીને મુંબઈમાં કૂતરું કરડતા સુરત સિવિલ હોસ્પિટલમાં ઇન્જેક્શન લેવા પહોંચી હતી. યુવતી સિવિલ હોસ્પિટલમાં ઇન્જેક્શન લેવા પહોંચતા જ સ્ટાફમાં કુતૂહલ સર્જાયું હતું. યુવતી મુંબઈમાં કૂતરાને રમાડતી હતી તે સમયે અચાનક કૂતરાએ બચકું ભરી લીધું હતું, જ્યાં પ્રાથમિક સારવાર બાદ યુવતી મિત્રો સાથે સુરત હોસ્પિટલમાં ડોગ બાઇટનો સેકન્ડ ડોઝ લેવા પહોંચી હતી. તો હાલ બુલેટિનમાં બસ આટલું જ. નમસ્કાર.